નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હરિયાણા નૂરમાં બસમાં આગ લાગતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બસમાં લગભગ સાઠ લોકો મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી આઠ લોકોના મોત થયા છે અને ચોવીસ લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે. આ દુર્ઘટના રાત્રે લગભગ એકને ત્રીસ વાગે બની હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી, તેમજ ઇજાગ્રસ્તને સારવાર હેતુ હોસ્પિટલ ખસેડાયા હતા. માહિતી મુજબ વધુ એક ઘાયલ વ્યક્તિનું મોત નિપજતા મૃત્યુઆંક નવ થયો છે. બસમાં મુસાફરી કરેલા શ્રદ્ધાળુ ધાર્મિક સ્થળ મુલાકાત લેવા નીકળ્યા હતા અને વારાણસી વૃંદાવનથી પરત ફરી રહ્યા હતા. બસમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ફાયર બ્રિગેડ આગ ઓલવવા માટે ઘટના સ્થળે પહોંચી હતી. જો કે મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે પરંતુ તે પહેલાં જ સ્થાનિક લોકોએ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ગ્રામજનો અને ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમતથી આગને કાબૂમાં લીધી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.